ત્યાં સુધી આ મટતું નથી. એની વિશે બાબુરામ મહારાજે આ ભેદ ખોલ્યો કે સત્ય વસનનું સ્મરણ કઈ રીતે થાય. ભેદ ખોલ્યો કે સત્ય વસનના વિચારો સ્મરણ થઈ ગયું. ભક્તિ કરવી હોય તો બાબુરામ મહારાજ કહેશે કે સત્ય વસનનું વર્તમાન ભક્તિ થઈ ગઈ.
અરે અરે
ભજન કઈ રીતે થાય કે એટલે બાબુરામ એમ કહેશે કે સત્ય વસનનો ભાવ ભજન
થઈ ગયો.
થઈ ગયું છે. આમાં કઈ બીજું કરવાનું? વર્તમાન બદલવાનું છે. જ્યાં સુધી આપણું વર્તમાન સત્યમય બને નહીં, સત્યના વિચારો નહીં, સત્ય ઉપર ભાવ નહીં, વિચાર કરજો આ મન અસત્યમાં કેટલું રસ્યું પસ્યું રહેશે. પારકી વાતોમાં આ મન પોરહાય છે અને એમાં ભાવ છે, એમાં એના હવાદ છે. દરેક સંતો શું કહે છે કે આ મન કઈ રીતે સમજે? નિરાજ મહારાજે કીધું છે કે મન સમજાવે તે નર મોટા, ફેરતા પદ ઠરી. જો આપણું આ ઠરવાનું જો ઠેકાણું હોય તો પરમાત્માનું પદ છે એ સ્થિર છે. એમાં મનને પાછું વાળો.
ધર્મ ધર્મ તો ધર્મ દરેક કહેશે, સનાતન ધર્મ કે નિજ્યા ધર્મ કે, પણ સુભાષિતે કીધું છે કે ધર્મ ધર્મ તો ધર્મ ધર થકી છે, અનાદિથી છે. તજો કપટ તમામ,
અરે
તો પ્રભુ પાસે જ વસે. એમાં કબીર સાહેબ સાથ પૂરે છે કે મેં જાણ્યું કે હરી દૂર, પણ હરી તો હરદાની માય,
અરે અરે
પણ આડે કપટની ત્રાટી,
અરે
કપટનું ત્રાટું છે. એટલે એના માટે હરજીવન મહારાજ એમ કહેશે કે પ્રભુને તમે ક્યાં ગોતો? પ્રભુને તમે ક્યાં ગોતો છો? તોડો કપટ તડાકા, પ્રભુ તો તમારી પાસે વસે. કપટ તજવાની સવારામ મહારાજે કહેશે કે કપટીના કર્તવ્ય જોઈને દિલડું મારું ડરે છે.
ડરે છે.
ભગત બને, ભગત બની અને પૂજા કરે અને મરમ તો મગરના જેવો કરે કે નહીં? આ કપટી એટલા માટે સવારામે ક્યાં સુધી એના નામાસણમાં કહી દીધું છે કે એવાથી હું ડરું. મિની મૂસાને પકડી લેશે, પણ પકડવાની એ પ્યારવઈમાં રહેશે. આજ કચરો કરીને પાછો મૂકી દે
હમ પાછો પકડી લે.
અને પાછો.